ગાંધીનગરની સમસ્યાને લઈને APNA MIJAJ NEWSના અહેવાલ પછી તંત્રમાં સળસળાવટ થયો, પણ નક્કર કામગીરી કરવામાં ઉદાસીનતા દાખવવામાં આવી હોવાની ચર્ચા થઈ રહી છે. ગાંધીનગરમાં ઘ ઝીરો સર્કલના ટર્નિંગ ઉપર વરસાદ કે ગટરના પાણીના નિકાલની કાસની સાઈડમાં ખાડો પડી ગયો છે. રોડ વચ્ચે ગટરની ચેમ્બરો બેસી ગઈ હોવાનો વીડિયો અહેવાલ APNA MIJAJ NEWS દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેને લઈ અને સફાળા જાગેલા તંત્રએ કાસ સાઈડના ખાડામાં રેતી માટીનું પુરાણ કરીને કામચલાઉ કાર્યવાહી કરી દેખાડી છે. જો કે હજુ પણ એ ખાડામાં કોઈ વાહન ફસાઈ ન જાય તે માટે એક મોટો પથ્થર સુરક્ષાના હેતુથી ઊભો કરી દેવામાં આવ્યો છે, જેને લઈને લોકો તંત્રના કોઈ કર્મવીર અધિકારીના પાળિયા તરીકે હવે ઓળખવા માંડ્યા છે. જો કે તંત્રએ વળાંકમાં રોડ વચ્ચે ગટરની બેસી ગયેલી ચેમ્બરનું કોઈ સમારકામ કર્યું નથી, જેને લઈ અને ક્યારેક કોઈ ભારે વાહન પસાર થાય તો મોટો ભૂવો પડવાની શક્યતા જોવાઈ રહી છે. તો બીજી તરફ ગટર ચેમ્બરના ઢાંકણાની ધારમાં જો કોઈ દ્વિચક્રીય વાહન ચડી જશે તો અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો બીજી તરફ એ ધાર કોઈ વાહનનું ટાયર ફાડી નાખે તેવું જણાઈ આવે છે. જો કે APNA MIJAJ NEWSના અહેવાલ પછી તંત્રએ કરેલી કામગીરી દેખાડવા પૂરતી મર્યાદિત છે, પરંતુ નક્કર નથી થઈ તે પણ એક વાસ્તવિકતા છે. પાણી નિકાલના કાસનો ખાડો પૂરી દઈ અને રોડ ઉપર ઊભો મૂકી દેવામાં આવેલો મોટો પથ્થર વાહન ચાલકોને સાવચેત કરી શકે છે, પણ અકસ્માત નહીં રોકી શકે તેવું લોકો કહી રહ્યા છે. જો કે તંત્રના અધિકારીઓ દ્વારા મૂકવામાં આવેલા પથ્થરને લઈ અને અમુક લોકો રમૂજ કરતા કહે છે કે જો આ પથ્થર પર સિંદૂર લગાડી દેવામાં આવે તો કોઈ પાળિયો કે દેવ સમજી અને પૂજવા લાગે તો પણ નવાઈની વાત નથી. તંત્રએ ખુદ પોતાની મજાક બનાવી દીધી હોવાની ચર્ચા પાટનગરમાં થઈ રહી છે. એટલે તંત્રએ કામ ચલાવવું નહીં, પરંતુ કાયમી સમસ્યાનો ઉકેલ જનતાને મળે તે દિશામાં કામગીરી કરવી જોઈએ તેવો જનતા મત પણ સામે આવ્યો છે. સંજય જાની, APNA MIJAJ NEWS, Gandhinagar.